ધો 9 સંસ્કૃત path 20 સંસ્કૃત ભાષાયાः વૈશિષ્ટ્યમ, સંસ્કૃત ભાષાની વિશેષતા, ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. 1. સંસ્કૃત ભાષાયામ લક્ષશ્લોક પરિમિતઃ ગ્રંથઃ કઃ? ઓપ્શન ક મહાભારતમ, ખ રામાયણમ, ગ દશકુમારચરિતમ, ઘ વિષ્ણુપુરાણમ. જવાબ છે ક મહાભારતમ. 2. સંસારસ્ય પ્રાચીનતમઃ ગ્રંથઃ ખાલી જગ્યા વર્તતે. ઓપ્શન ક રામાયણમ, ખ ભગવત્પુરાણમ, ગ ઋગ્વેદઃ, ઘ યજુર્વેદઃ. જવાબ છે ગ ઋગ્વેદઃ. 3. મુખતઃ ઉચ્ચારણકાલે કસ્ય સ્વર વર્ણનસ્ય પ્રાદુર્ભાવઃ પ્રથમં ભવતિ? ઓપ્શન ક એકારસ્ય, ખ યજુર્વેદઃ, ગ ઇકારસ્ય, ઘ અકારસ્ય. જવાબ છે ઘ અકારસ્ય. 4. સંસ્કૃતસ્ય વર્ણમાલાયામ વર્ણાનાં ક્રમઃ કસ્ય આધારેણ નિર્ધારિતઃ અસ્તિ? ઓપ્શન ક વ્યંજનસ્ય, ખ સ્વરસ્ય, ગ ઉચ્ચારણતંત્રસ્ય, ઘ વર્ણનસ્ય. જવાબ છે ગ ઉચ્ચારણતંત્રસ્ય. 5. દશકુમારચરિતસ્ય કતમે ઉચ્છ્વાસે પવર્ગ પ્રયોગરહિતાनि વાક્યાनि સન્તિ? ઓપ્શન ક સપ્તમે, ખ પંચમે, ગ દ્વિતીયે, ઘ અષ્ટમે. જવાબ છે ક સપ્તમે. 6. પાણિનિના રચિતસ્ય વ્યાકરણસ્ય કિમ નામ? ઓપ્શન ક પંચાક્ષરી, ખ શતાધ્યાયી, ગ અષ્ટાધ્યાયી, ઘ અષ્ટાગ્નિ. જવાબ છે ગ અષ્ટાધ્યાયી. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. 1. સંસ્કૃત ભાષાયાः કઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે? ઉત્તરમ સંસ્કૃત ભાષાયાः પંચતંત્રનામકઃ ગ્રંથઃ વિશ્વસ્ય સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. 2. વ્યંજનવર્ણસુ કस्य ક્રમઃ પ્રથમઃ વર્તતે? ઉત્તરમ વ્યંજનવર્ણેષુ કકારસ્ય ક્રમઃ પ્રથમઃ વર્તતે. 3. માઘેન રચિતસ્ય કાવ્યસ્ય નામ કિમ વર્તતે? ઉત્તરમ માઘેન રચિતસ્ય મહાકાવ્યસ્ય નામ શિશુપાલવધમ અસ્તિ. 4. ઋગ્વેદઃ કીદૃશઃ ગ્રંથઃ વર્તતે? ઉત્તરમ ઋગ્વેદઃ સંસારસ્ય સર્વેષુ પુસ્તકાલયેષુ પ્રાચીનતમઃ ગ્રંથઃ વર્તતે. 5. મહાભારતે કતિ શ્લોકાः સન્તિ? ઉત્તરમ મહાભારતે 1 લક્ષં શ્લોકાः સન્તિ. ત્યાર પછી પ્રશ્ન 3, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકી પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે કિમ, કસ્મિન, કહ, કાસામ. 1. સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ પ્રદર્શયામ. અહીં વૈશિષ્ટ્યમ શબ્દના નીચે લીટી કરેલી છે, જેના સ્થાને આપણે કિમ શબ્દ મૂકી અને પ્રશ્ન વાક્ય બનાવીએ. ઉત્તરમ સંસ્કૃતસ્ય કિમ પ્રદર્શયામઃ. 2. ઋગ્વેદઃ પ્રાચીનતમઃ ગ્રંથઃ વર્તતે. ઉત્તરમ કઃ પ્રાચીનતમઃ ગ્રંથઃ વર્તતે? 3. સંસ્કૃત ભાષા ભારતીય ભાષાણામ જનની. ઉત્તરમ સંસ્કૃત ભાષા કાસામ જનની. 4. પંચતંત્ર નામકઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે. ઉત્તરમ કઃ ગ્રંથઃ સર્વાસુ ભાષાસુ અનુદિતઃ વર્તતે? ત્યાર પછી પ્રશ્ન 4, શબ્દરૂપેઃ રિક્ત સ્થાનાની પૂર્યત. અહીં એકવચન, દ્વિવચન અને બહુવચનના શબ્દોની ખાલી જગ્યા પૂરવાની છે, જે આપણે જોઈએ. ગ્રંથેન, ગ્રંથાભ્યામ, ગ્રંથેઃ. 2. વાક્યમ, વાક્યે, વાક્યાની. 3. સપ્તમે, સપ્તમયોઃ, સપ્તમેષુ. 4. આચાર્યઃ, આચાર્યોમ, આચાર્યાઃ. 5. ભાષાયામ, ભાષયો, ભાષાસુ. ત્યાર પછી પ્રશ્ન 5, પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની રચયત. એટલે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. 1. સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો છે. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે સંસ્કૃત ભાષા, અનેક, ગ્રંથ, વૃત, જેને આપણે વાક્ય બનાવીએ. ઉત્તરમ સંસ્કૃત ભાષાયામ અનેકાઃ ગ્રંથાઃ વર્તન્તે. 2. સંસારનું પ્રથમ પુસ્તક ઋગ્વેદ છે. કૌંસમાં શબ્દ આપેલ છે સંસાર, પ્રથમ પુસ્તક ઋગ્વેદ અસ. ઉત્તરમ સંસારસ્ય પ્રથમમ પુસ્તકમ ઋગ્વેદઃ અસ્તિ. 3. રામાયણ પ્રસિદ્ધ આદિકાવ્ય છે. કૌંસમાં શબ્દ આપેલ છે રામાયણ પ્રસિદ્ધ આદિકાવ્ય વૃત. ઉત્તરમ રામાયણમ પ્રસિદ્ધમ આદિકાવ્યમ વર્તતે. 4. આ પણ સંસ્કૃતની વિશેષતા છે. કૌંસમાં શબ્દ આપેલ છે ઇદમ અપી સંસ્કૃત વૈશિષ્ટ્ય વૃત.
ઉત્તરમ ઇદમ અપી સંસ્કૃતસ્ય વૈશિષ્ટ્યમ વર્તતે. ત્યાર પછી પ્રશ્ન 6, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષામાં લખો. 1. સંસ્કૃત ભાષાની કોઈ પણ બે વિશેષતાઓ જણાવો. ઉત્તર, સંસ્કૃત ભાષાની બે વિશિષ્ટતાઓ નીચે મુજબ છે. 1. સંસારના સર્વ પુસ્તકાલયોમાં સૌથી જૂનો ગ્રંથ ઋગ્વેદ છે. આ પણ સંસ્કૃત ભાષાનો જ ગ્રંથ છે. આ રીતે સંસારનું પ્રથમ પુસ્તક સંસ્કૃતનું જ છે, બીજી કોઈ ભાષાનું નહીં. 2. આચાર્ય પાણિનીએ રચેલું અષ્ટાધ્યાયી નામનું સુવિખ્યાત સંસ્કૃત વ્યાકરણ માનવ મસ્તિષ્કની સર્વોત્તમ કૃતિ છે. એવું વ્યાકરણ સંસારમાં બીજે ક્યાંયથી પણ ઉપલબ્ધ થતું નથી. ત્યાર પછી પ્રશ્ન 2, સંસ્કૃત વર્ણમાળાની વિશેષતા દર્શાવો. ઉત્તર, સંસ્કૃત વર્ણમાળામાં જે વર્ણનો ક્રમ નિર્ધારિત કરેલો છે તે સંપૂર્ણતઃ વૈજ્ઞાનિક અને તર્કસંગત છે. પ્રકૃતિ પાસેથી સર્વ મનુષ્યોને જે ઉચ્ચારણ તંત્ર મળ્યું છે તેને અનુસરીને આ વર્ણમાળામાં વર્ણોનો ક્રમ નિયત થયેલો છે. ઉચ્ચારણ તંત્ર પ્રમાણે અકારનું ઉચ્ચારણ પહેલા થાય છે, એટલે વર્ણમાળામાં અકાર પહેલો છે. વ્યંજન વર્ણોમાં કકારનો ક્રમ પહેલા અને ચકારનો ક્રમ પછી છે, તેનું પણ કારણ આ જ છે. 3. દસ કુમાર ચરિતમની વિશેષતા દર્શાવો. ઉત્તર, દસ કુમાર ચરિતમ સંસ્કૃતનું પ્રસિદ્ધ કથા પુસ્તક છે. તેના સાતમા ઉચ્છ્વાસમાં એટલે કે પ્રકરણમાં એક પાત્ર પ વર્ગ, પ, ફ, બ, ભ અને મ વર્ણોના પ્રયોગ વિનાના વાક્યો બોલે છે. વર્ણમાળાના અમુક વર્ણોને છોડીને સંવાદ કરવો સંસ્કૃત ભાષામાં જ સંભવ છે, બીજે એ સંભવ નથી.